ભુજની જીકે હોસ્પિટલમાં તબીબો અને પેરામેડિકલ સ્ટાફની ઘટ, અનેક પ્રકારની આનુષંગિક સુવિધાનો અભાવ, દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. મોંઘીદાટ સારવાર આખરે જીકે હોસ્પિટલને બદલે ખાનગી હોસ્પિટલમાં કરાવવી પડે તેવી શક્યતાઓ. કચ્છ જિલ્લાની એકમાત્ર કહી શકાય તેમ સિવિલ હોસ્પિટલ ગણાતી અદાણી સંચાલિત ભુજની જીકે જનરલ હોસ્પિટલની હાલત દિન પ્રતિદિન કથળતી જાય છે. રાજ્ય સરકારે 99 વર્ષની લીઝ ઉપર કચ્છની સિવિલ હોસ્પિટલ એટલે કે અદાણી કંપનીને આ હોસ્પિટલ સુપ્રત કરવામાં આવી છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું હોસ્પિટલમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા વર્તાતી નથી. ખાસ કરીને તમામ ક્ષેત્રે અછત દેખાઈ રહી છે. વ્હીલચેર, સ્ટ્રેચર, બેડશીટ, સફાઈ સહિતની અછત દેખાય છે. સફાઈની વ્યવસ્થા પણ ખાડે ગઈ હોય તેવું જાણવા મળી રહ્યું છે. જનરલ હોસ્પિટલમાં ગંભીર બીમારીઓના ડૉક્ટર નથી, હજારો રૂપિયાની લૂંટ ચલાવવામાં આવી રહી છે. કચ્છનું આરોગ્ય તંત્ર પણ નિર્ભર છે. વહેલી તકે જીકે હોસ્પિટલમાં જે ખૂટતી સુવિધાઓ છે, તબીબની ખાધ છે, પેરામેડિકલ સ્ટાફની ખાધ છે, અન્ય સાધનોની ખાધ છે, તે પરિપૂર્ણ કરવામાં આવે તેવી બહુજન આર્મીના પ્રમુખ લખન ધુવાએ રજૂઆત કરી છે.
જીકે જનરલ હોસ્પિટલમાં ડૉક્ટરો નથી, પૈસાની લૂંટ ચાલે છે. આયુષ્માન કાર્ડમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર અદાણી કરી રહી છે. એમની સાથે સાથે આ લોકો પાસે વ્હીલચેર, સ્ટ્રેચર અને બેડ જેવી સુવિધાઓ પણ નથી. ખરેખર સરકારે જે અદાણીને 2013માં 99 વર્ષની લીઝ ઉપર આ હોસ્પિટલ પૈસા કમાવા માટે આપી છે, આ મોટામાં મોટી મૂર્ખાઈ સરકારે કરી છે. આપ આ વિડીયામાં જોઈ શકો છો, સફાઈ નથી, બેડશીટ તૂટેલા ફાટેલા પડ્યા છે, વ્હીલચેર તૂટેલી ફાટેલી પડી છે. મતલબ શું છે આ? અદાણીનું મેનેજમેન્ટ છે? ખરેખર મારી માંગ પહેલેથી રહી છે અને આજે પણ હું માંગ કરું છું કે અહીંયાના ડીન જે બાલાજી પિલ્લઈ, તાત્કાલિક ધોરણથી અહીંયાથી કાઢવામાં આવે, એમને સસ્પેન્ડ કરવામાં આવે, એમની બદલી કરવામાં આવે, કચ્છના લોકલ માણસને રાખવામાં આવે, જે થકી એ કાંઈક આ હોસ્પિટલનો સુધારો કરે. છેલ્લા 2-3 વર્ષથી આવ્યા છે ત્યારથી અમે જોઈએ છીએ કે મસ્ત મોટા ભ્રષ્ટાચાર અહીંયા આગળ થઈ રહ્યા છે. ન કોઈ જાતની સુવિધા છે, કાર્ડિયોલોજીસ્ટ, ગેસ્ટ્રોલોજીસ્ટ, ન્યુરોલોજીસ્ટ, કેન્સરના ડૉક્ટર, એવા કોઈ ડૉક્ટર છે નહીં અને હજારો રૂપિયાના બિલ અહીંયા મફતના બનતા હોય છે. કચ્છની ગરીબ પ્રજા ક્યાં જશે?